Gujarat રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા ઓગસ્ટ 2024 એટલે કે પ્રશ્ન બેંક 2 વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે ઓસી માટેની ધોરણ 12 માટેની પ્રશ્ન બેંક કેવી હશે આના પરથી તમને ખબર પડશે કે કેવા પ્રશ્નો આવશે અને આ જ પ્રશ્નો આવશે. તમે આટલા તૈયાર કરી લેજો, કારણ કે આગળ પણ આપણે બધા વિડીયો બનાવેલા છે અને એમાંથી તમને ખબર પણ પડી હશે કે આપણે જે પ્રશ્ન બેંક 10 દિવસ પહેલા આપીએ છીએ એ જ પ્રશ્ન બેંકમાંથી આવે છે કે નહીં. તો જો એ ની અંદર 5 પ્રશ્નો, બી ની અંદર 5 પ્રશ્નો, સી ની અંદર 2 પ્રશ્નો, ડી ની અંદર 2 પ્રશ્નો, ઈ ની અંદર 1 પ્રશ્ન, કુલ 15 વિભાગમાંથી 25 પ્રશ્નો, ડી ને ઈ ની અંદર આંતરિક વિકલ્પ પણ આપવાનો. એટલે આ પ્રમાણે પ્રશ્નો તમને પૂછાશે. સૌપ્રથમ કયા કયા ચેપ્ટર? તો ચેપ્ટર નંબર 4 વ્યવસ્થા તંત્ર એમાંથી પૂછાશે અને ચેપ્ટર નંબર 5 કર્મચારી વ્યવસ્થા એમાંથી પૂછાશે. આ બે ચેપ્ટરમાંથી આપણને પ્રશ્નો પૂછાશે. સૌપ્રથમ વિભાગ એ ની વાત કરીએ તો વિભાગ એ ની અંદર 5 પ્રશ્નો પૂછાવાના છે, પરંતુ 1 થી 5 માંથી પહેલો પ્રશ્ન, 6 થી 10 માંથી બીજો પ્રશ્ન, 11 થી 15 માંથી ત્રીજો, 16 થી 20 માંથી ચોથો અને 21 થી 25 માંથી પાંચમો. એ જ રીતના વિભાગ બી માં પણ 25 પ્રશ્નો આપવામાં આવશે અને એમાંથી 5 પ્રશ્નો કોઈ પણ શાળાની અંદર પૂછાશે. વિભાગ સી ની વાત કરીએ તો વિભાગ સી ની અંદર 10 પ્રશ્નો આપવામાં આવશે અને 10 માંથી કોઈ પણ 2 પ્રશ્ન તમને પૂછાશે. વિભાગ ડી ની અંદર પણ 1 થી 7 પ્રશ્નો છે, એટલે 1 થી 4 માંથી 1 પ્રશ્ન અને 5 થી 7 માંથી 1 પ્રશ્ન, ત્યાર પછી 8 થી 10 માંથી પણ 1 પ્રશ્ન, એટલે કે ડી ની અંદર તમને અઠ્ઠો આપવામાં આવશે. અને વિભાગ ઈ ની અંદર કુલ 5 પ્રશ્નો હશે, પહેલો બીજો હશે એમાંથી 1 અને 3 થી 5 માંથી 1. હવે બધા પ્રશ્નો જવાબ સહિત જોઈએ. વિભાગ એ થી શરૂઆત કરીએ. એક કરતા વધુ વ્યક્તિઓ સમાન ધ્યેયો સિદ્ધ કરવા સામૂહિક રીતે કાર્ય કરી શકે તે માટે રચવામાં આવતા માળખાને શું કહેવાય? વ્યવસ્થા તંત્ર કહેવાય. કાર્યોના વિભાગીકરણને કારણે નીચેનામાંથી શું શક્ય બને? તો વિશિષ્ટીકરણ શક્ય બને. કયા વ્યવસ્થા તંત્રને લશ્કરી વ્યવસ્થા તંત્ર કહેવાય? તો રેખિક વ્યવસ્થા તંત્ર એનો જવાબ આવે. નીચેનામાંથી કયા વ્યવસ્થા તંત્રમાં વિભાગ કરતા કાર્યને વધુ મહત્વ આપવામાં આવે? તો જવાબ આવશે કાર્યાનુસાર. માનવ સંબંધોને આધારે કુદરતી રીતે રચાયેલું માનવ સંબંધોનું જાળું કયા નામે ઓળખાય? તો અવૈધિક વ્યવસ્થા તંત્ર. તળ સપાટીએ હુકમ મેળવનાર વ્યક્તિને શું કહેવાય? તો એને કહેવાય તાબેદાર. પ્રોજેક્ટ માળખું અને સામાન્ય માળખાના સંયોજનથી રચાતા વ્યવસ્થા તંત્રને શું કહેવાય? તો શ્રેણિક વ્યવસ્થા તંત્ર કહેવાય. જે એકમોમાં સમગ્ર સત્તા ઉચ્ચ સંચાલકો પાસે જ કેન્દ્રિત હોય તે કયા નામે ઓળખવામાં આવે? તો એનો જવાબ છે કેન્દ્રીકરણ. નીચેનામાંથી શું અપનાવવાથી ભાવિ સંચાલકો તૈયાર કરી શકાય? તો વિકેન્દ્રીકરણ જવાબ આવશે. નીચેનામાંથી શું સોંપી શકાતું નથી? તો ઉત્તરદાયિત્વ આપણે કોઈને સોંપી શકતા નથી. કયા વ્યવસ્થા તંત્રમાં બહુવિધ હુકમ પદ્ધતિનો ઉપયોગ થાય? તો જવાબ છે શ્રેણિક વ્યવસ્થા તંત્ર. સત્તા સોંપણીના મૂળ તત્વો આપણને બધાને ખબર છે 3, અને મોટા પ્રશ્નો પણ નીચે આવશે. કયા વ્યવસ્થા તંત્રમાં સત્તાનો પ્રવાહ બેવડો હોય? તો શ્રેણિક વ્યવસ્થા તંત્રમાં.
કયા પ્રકારનું વ્યવસ્થા તંત્ર માનવ વર્તણૂક પર આધારિત છે? તો અવૈધિક વ્યવસ્થા તંત્ર. કયા પ્રકારના વ્યવસ્થા તંત્રમાં વિશિષ્ટકરણનો અભાવ જોવા મળે? તો જવાબ છે કાર્યાનુસાર. કર્મચારીઓ ધંધાકીય એકમની શું છે? અમૂલ્ય મિલકત છે. માનવ સંસાધન સંચાલનનું મુખ્ય કાર્ય કયું છે? કર્મચારી આયોજન. પસંદગીની પ્રક્રિયાનો પ્રથમ તબક્કો કયો, એટલે પહેલો તબક્કો કયો છે? આવકાર અને પ્રાથમિક મુલાકાત. ઉમેદવારની અરજી મળવા સુધીના કાર્યને શું કહે છે? તો ભરતીનું કાર્ય કહેવાય. ઉમેદવારની આવડત કઈ કસોટી દ્વારા નક્કી થાય? તો ધંધાકીય કસોટી દ્વારા. બિન સંચાલકીય કર્મચારીઓની પસંદગીની પ્રક્રિયા કેવી છે? તો ટૂંકી અને સરળ છે. વૈદિક વ્યવસ્થા તંત્રનું માળખું કેવું કદ ધરાવે? તો મોટું કદ ધરાવે. ભરતી પછીનું બીજું કાર્ય કયું? તો પસંદગી કરવી એનું બીજું કાર્ય. ઉમેદવારોનો સ્વભાવ અને આત્મવિશ્વાસ જાણવા કઈ કસોટી લેવાય? તો મનોવૈજ્ઞાનિક કસોટી લેવાય. અને પસંદગીની પ્રક્રિયાનો અંતિમ તબક્કો કયો છે? તો એકમનો પરિચય કરાવવો. આ 25માંથી આપણને કેટલા પૂછાશે? 5. બીજા 25 પ્રશ્નો અહીંયા આપવામાં આવેલા છે અને આ 25 25 પ્રશ્નોના જવાબો આપણે જોઈશું, પરંતુ આખી પ્રશ્ન બેંક પહેલા જોઈ લઈએ. વિભાગ સી ની અંદર પણ આપણે 10 પ્રશ્નો છે, વિભાગ ડી ની અંદર પણ 10 પ્રશ્નો છે અને વિભાગ ઈ ની અંદર 5 પ્રશ્નો છે. હવે બધાના જવાબો જોઈએ. વિભાગ એ થી લઈને આપણે બધા જ પ્રશ્નોના, એ તો જોઈ લીધો, હવે બી થી લઈને ઈ સુધી. જવાબદારી એટલે શું? ઉપરી અધિકારી દ્વારા જે તે કાર્ય માટે વહેંચવામાં આવેલ ફરજને જવાબદારી કહે છે. કોઈ ચોક્કસ કાર્યની પૂર્તતા માટે અથવા પૂર્ણતા માટે જવાબદારી એ કાર્ય સોંપણીનું આવશ્યક છે. કેન્દ્રીકરણ એટલે શું? કેટલાક ધંધાકીય એકમો એવા હોય કે જેમાં માત્ર ઉચ્ચ સપાટીએ જ સત્તા કેન્દ્રિત થઈ ગઈ હોય, આવી વ્યવસ્થાને કેન્દ્રીકરણ કહે છે. સત્તા સોંપણી કોને કહેવાય? મદદનીશો પોતાને સોંપવામાં આવેલા કાર્યો અસરકારક રીતે પાર પાડી શકે તે માટે તેમને કાર્ય કરવા માટેની અને તેનો અમલ કરવા માટે જોવા માટેની સત્તા આપવી તેને સત્તા સોંપણી કહે છે. વ્યવસ્થા તંત્ર એટલે શું? સમાન ધ્યેયની પ્રાપ્તિ માટે તેમાં પ્રવૃત્ત થયેલા વ્યક્તિઓ વચ્ચે સત્તા અને જવાબદારીની વહેંચણી દર્શાવતું માળખું એટલે વ્યવસ્થા તંત્ર. કયા વ્યવસ્થા તંત્રને રૈખિક વ્યવસ્થા લશ્કરી એટલે વ્યવસ્થા તંત્ર, તો રૈખિક વ્યવસ્થા તંત્રને લશ્કરી વ્યવસ્થા તંત્ર કહેવાય. અવૈધિક વ્યવસ્થા તંત્ર એટલે શું? કોઈ પણ સભાનતાપૂર્વકના હેતુ સિવાય સામૂહિક પરિણામોમાં ફાળો આપવા માટે આપોઆપ રચાયેલું આંતરિક સંબંધોનું માળખું એટલે અવૈધિક વ્યવસ્થા તંત્ર. ઉત્તરદાયિત્વ કોને કહેવાય? મદદનીશોને સોંપવામાં આવેલ કાર્ય તેઓ વ્યવસ્થિત રીતે કરે છે કે નહીં તે જોવાની જવાબદારી ઉપરી અધિકારીની છે. મદદનીશોને સોંપવામાં આવેલા કાર્યોના ઉત્તરો ઉપરી અધિકારીઓને સંચાલકોને આપવા પડે એને ઉપરી અધિકારીનું ઉત્તરદાયિત્વ કહેવાય. શ્રેણિક વ્યવસ્થા તંત્ર એટલે શું? શ્રેણિક વ્યવસ્થા તંત્ર એ વ્યવસ્થા તંત્રના આધુનિક સ્વરૂપનું વ્યવસ્થા તંત્ર છે. સામાન્ય ક્રમનું માળખું કે જે નિર્ણયો પ્રક્રિયાનો ભાગ છે અને પ્રોજેક્ટ માળખું કે જે ટેકનિકલ પ્રશ્નોનો ઉકેલ છે તે અંગેનું માળખું છે. આ બંને માળખાઓના સંયોજનથી ઉદ્ભવતા વ્યવસ્થા તંત્રને શ્રેણિક વ્યવસ્થા તંત્ર કહે છે. ચેસ્ટર આઈ બર્નાર્ડના મતે વ્યવસ્થા તંત્ર એટલે શું? બે કે તેથી વધુ વ્યક્તિઓના સહકાર દ્વારા થતી પ્રવૃત્તિ એટલે વ્યવસ્થા તંત્ર. વ્યવસ્થા તંત્રનું ઉત્તમ ઉદાહરણ શું છે? તેના માટેનો જવાબ બહુ મોટો છે એટલે આપણે વાંચતા નથી, કારણ કે સમય આપણો વધારે છે. વ્યવસ્થા તંત્રમાં ક્યારે જરૂરી ફેરફારો થાય? નવી ટેકનોલોજી અમલમાં આવે, નવી શોધખોળ થાય કે ધંધાકીય એકમમાં ફેરફાર થાય ત્યારે જરૂરી ફેરફારો આવે. રેખિક વ્યવસ્થા તંત્રને લશ્કરી વ્યવસ્થા તંત્ર કેમ કહેવાય? કેટલાય વર્ષોથી લશ્કરમાં રેખિક વ્યવસ્થા તંત્રનો ઉપયોગ થતો આવેલો છે એટલા માટે. કાર્યાનુસાર વ્યવસ્થા તંત્રનો અર્થ એ પણ તમે જોઈ શકો. વૈદિક વ્યવસ્થા તંત્રનો કોને કહેવાય એનો જવાબ પણ છે. અવૈધિક વ્યવસ્થા તંત્ર પણ છે. શ્રેણિક વ્યવસ્થા તંત્રમાં શેનો સમન્વય જોવા મળે? તો વિભાગીકરણ અને પ્રોજેક્ટ વિભાગીકરણનો સમન્વય. પ્રોજેક્ટ મેનેજરની જવાબદારી શું છે? તો એ પણ અહીંયા આપેલી છે. અવૈધિક વ્યવસ્થા માળખું શેમાંથી ઉદ્ભવે છે? તો વૈદિક વ્યવસ્થા તંત્રમાંથી. કેન્દ્રીકરણ કોને કહેવાય? વિકેન્દ્રીકરણ કોને કહેવાય? સંચાલનની સફળતાનો આધાર શેના પર છે? સત્તા સોંપણી એટલે શું? જવાબદારી એટલે શું? ઉત્તરદાયિત્વ એટલે શું? પ્રોજેક્ટ માળખું એટલે શું? વ્યવસ્થા તંત્રનો પાયો શું છે? આ બધા પ્રશ્નો ખૂબ અગત્યના છે, એટલે દરેકે દરેક પ્રશ્નો જોઈ લેજો. દરેકે દરેક પ્રશ્નો આપણા માટે કામના છે. આ HRM પર પૂછાય એવું છે, હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ, અને IIT પર આપણને પૂછાશે, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ટેકનોલોજી. વિભાગ બી ની અંદર આપણને આકૃતિ દ્વારા, વિભાગ બી એ લખેલો છે પણ એ 2 માર્ક્સના છે એટલે વિભાગ સી માં પૂછાશે. વિભાગ સી ની અંદર આ પ્રશ્નો તમને જોવા મળશે. એટલે આ બધા પ્રશ્નો તૈયાર કરી લેવાના. ખૂબ સરળ પ્રશ્નો છે, જવાબ સહિત તમને આપી દીધા છે. આ વિભાગ સી ની અંદર આ બધા પ્રશ્નો તમારે તૈયાર કરી લેવાના, જવાબ સાથે મેં તમને આપી દીધા છે. વિભાગ સી લખ્યું છે પણ વિભાગ ડી માં પૂછાશે, કેમ કે 1 થી ચાલુ કરીને એ તો પહેલા જ હતો, એટલે વિભાગ ડી ની અંદર આ પ્રશ્નો પૂછાશે. મોટા પ્રશ્નો છે, જવાબો બધા આપેલા છે, ખૂબ કામ લાગે એવા પ્રશ્નો છે, ડાયરેક્ટ જવાબ સહિત છે. આપણે સત્તા સોંપણી પછી મેં વાત કરી આ ત્રણ તત્વો એના છે. ઓકે, એટલે બધા જવાબો છે, રિપીટમાં બી થશે, એટલે ચિંતા નહીં કરતા, બધા જવાબો મળી રહેશે. ત્યાર પછી અમે તમે જોઈ શકો આગળ પણ ઘણા બધા પ્રશ્નોના જવાબો મેં અહીંયા આપી દીધા છે. હવે છેલ્લો પ્રશ્ન એટલે વિભાગ ઈ, 4 માર્ક્સ વાળો. એટલે આ પ્રશ્નોના જવાબો પણ તમે અહીંયા જોઈ શકો, બધા જ પ્રશ્નોના જવાબો એક સાથે આપેલા છે. એટલે જવાબ સહિત જો સોલ્યુશન મળતું હોય તો એ આપણી ચેનલ SS education પર સંપૂર્ણ જવાબ વિના મૂલ્યે, કોઈ પીડીએફ માટે પૈસા લેવામાં આવતા નથી. બાકી તમે જોજો, તમને એક લિંક આપી દેવામાં આવે અને પછી એવું કહે કે આ પીડીએફ આ લિંક પર તમારે ખરીદવાની, પણ તમે તો આ પીડીએફ આખી જોઈ લેવાની, આ સ્ક્રીનશોટ લેવા હોય તો લઈ લેવાના, કોઈ જાતની ચિંતા કરવાની નહીં. સંપૂર્ણ જવાબો તમને મળી ગયા, સંપૂર્ણ સોલ્યુશન તમને મળી ગયું. અને આ રીતે સોલ્યુશન કરશો તો આપણે 25માંથી મેક્સિમમ આપણે 20ની ઉપર તો જઈ શકીએ, ખરેખર જઈ શકીએ 20ની ઉપર. જો તમે સારી એવી તૈયારી કરો તો 25માંથી 25 માર્ક્સ પણ આવે. એટલે આ પ્રશ્ન બેંકના તૈયારી ચાલુ કરી દેજો, હજુ તમારી પાસે ઘણા દિવસો છે. આભાર.